નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર સોળ છે મારા આદર્શ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર એટલે કે તમારા વોટ્સઅપ નંબર ઉપર તમને મળતા રહે. ચાલો તો જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ સોળ મારા આદર્શ. જો અહીંયા કહ્યું છે કે તમે તમારી આજુબાજુના લોકોમાંથી કેટલાક લોકો માટે સમાજને વધુ માન હોય તેવું અનુભવ્યું હશે. આવા લોકોએ સમાજ સુધારણા માટે ઘણા કાર્ય કર્યા હશે. આમાં ધર્મગુરુ, સમાજસેવક, કોઈ નેતા, ગામ આગેવાન કે દાનવીર પણ હોઈ શકે છે. રાષ્ટ્રપિતા ગાંધીજી આપના સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું કારણ તેમાં લોકકલ્યાણ માટેના કાર્યો છે. તમારા ગામમાં પણ કેટલાક લોકો એવા હશે જેના માટે સૌને આદર હોય. તમે આવા આજ દિન સુધીમાં પુસ્તક, વર્તમાનપત્રમાં વાંચેલા હોય, તમારા ગામ કે આજુબાજુમાં એવી વ્યક્તિ વિશે સાંભળેલ હોય કે ટીવી, મોબાઈલમાં જોયેલ હોય તેવી આદર્શ વ્યક્તિ વિશે માહિતી એકઠી કરી લખવાનું છે. આવી વ્યક્તિઓ તમારી આસપાસ હોય તો તેની મુલાકાત પણ લેવી જોઈએ. આવી વ્યક્તિઓને લોકો કેમ વધુ પસંદ કરે છે તેની માહિતી મેળવવા માટે બીજા લોકો સાથે વાતચીત કરીને માહિતી જાણી શકાય. તમારા આદર્શ વિશેની માહિતી તમારા વર્ગ સમક્ષ વાંચી અને સંભળાવો. ચાલો તો મારા આદર્શ, મારા આદર્શ તમે જોઈ શકો છો, એનો ફોટો અહીંયા આપણે દર્શાવ્યો છે, મધર ટેરેસા. તો મધર ટેરેસા, જેમને ગરીબોના સંત તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ વીસમી સદીના સૌથી પ્રેરણાદાયક અને પ્રખ્યાત વ્યક્તિત્વોમાંના એક હતા. તેમના દયા, કરુણા અને નિસ્વાર્થ સેવાના કાર્યોએ સમગ્ર વિશ્વમાં લાખો લોકોના જીવનને સ્પર્શ કર્યો છે. તેમના જીવન અને કાર્યોના ઘણા પાસાઓ તેમને આદર્શ વ્યક્તિ બનાવે છે. મધર ટેરેસાને ઓગણીસો ને ઓગણએંસીમાં નોબલ શાંતિ પુરસ્કાર એનાયત થયો હતો. મધર ટેરેસાએ પોતાનું સમગ્ર જીવન ગરીબો, બીમારો અને અનાથોની સેવામાં સમર્પિત કર્યું. તેમણે મિશનરીઝ ઓફ ચેરિટી નામની સંસ્થા સ્થાપી હતી, જે સંસ્થા આજે પણ વિશ્વભરમાં ગરીબો અને વંચિતોની સેવા કરે છે. મધર ટેરેસા માનતા હતા કે દરેક વ્યક્તિ પ્રેમ અને કરુણાને લાયક છે, ભલે તેમની પરિસ્થિતિ કેવી પણ હોય. તેમણે ગરીબો અને બીમારોની સંભાળ રાખી તેમજ મૃત્યુ પામેલા લોકોને દફનાવવામાં મદદ કરી. મધર ટેરેસા સાદગીભર્યું જીવન જીવતા હતા અને ક્યારેય ધન, દોલત કે ખ્યાતિની ઈચ્છતા ઈચ્છા નહોતી દર્શાવી. તેમણે હંમેશા ગરીબો અને વંચિતો સાથે રહેવાનું પસંદ કર્યું અને તેમના કાર્ય માટે ક્યારેય કોઈ પુરસ્કાર કે માન્યતા સ્વીકારી નહીં. મધર ટેરેસાએ શીખવ્યું કે દરેક વ્યક્તિ ભૂલો કરે છે અને માફ કરવાની શક્તિ ધરાવે છે. તેમણે ધાર્મિક અને જાતીય ભેદભાવ વિના બધા લોકો પ્રત્યે સમજણ અને સહાનુભૂતિ દાખવી.
મધર ટેરેસાએ પોતાના જીવનમાં ઘણા પડકારોનો સામનો કર્યો, પરંતુ તેમણે ક્યારેય હાર ન માની. તેમણે હંમેશા ગરીબો અને વંચિતોને મદદ કરવાનું ચાલુ રાખ્યું, પછી ભલે તેમનો સામનો વિરોધ કે મુશ્કેલીઓથી થયો હોય. મધર ટેરેસાએ ભિન્ન ભિન્ન ધર્મ અને સંસ્કૃતિઓના લોકોને એક કર્યા. તેમણે શીખવ્યું કે પ્રેમ અને કરુણા સાર્વત્રિક ભાષાઓ છે જે દરેકને જોડી શકે છે. મધર ટેરેસાનું જીવન અને કાર્ય આપણને દયા, કરુણા અને નિસ્વાર્થ સેવાના મહત્ત્વની શીખ આપે છે. તેમણે દર્શાવ્યું કે એક પણ એક વ્યક્તિ પણ વિશ્વમાં પરિવર્તન લાવી શકે છે અને તેમનું જીવન આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ છે તે મૂકવામાં આવે છે અને વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે તમામ પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો એ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.